થોડો નકર આવશે આપણે. ડાબા ડાબા.
શું છે? શું છે?
કોકે.
કોકે.
શાનું કોકેટ?
કોકે કોકે હતું, કોકે.
કોકે
પણ શાનું કોકેટ હતું?
કોન્યાન તા
એટલે શું મારતું તું, દેખાતું નતું.
દેખાતું નતું મારતું.
ઓવે.
એટલે આવું વળી ક્યાં કોકેટ આવ્યું?
એટલે મને તો બાથમાં ખાલી આરે મેલી ધોડી અડ્યા હતા.
મારે છે પણ તો ચેવા.
એમ?
ઓય
એટલે આ વળી કોકેટ હતા છે તઈ.
એટલે ભુવા ભૂ પડતું તું.
તે હોવા ભોગ પડી બૈડામ.
એમ?
ઓય
એના ઘરે મૂક્યો હતો ને, ખાટલો બાટલો નથી પડતું થયું.
તો હું, હા, હું તો માનતો નતો, કાન્યાને તો આવું ના થતું કોઈ દી.
હે કોકેટ હતું.
ઓવે
કોન્યાના ઘરે જતું.
તને તો હેડો ફેટાલો લાગે.
અરે આ ચીવ મને તો બૈરામ પડી હે.
બધાને પડી છે.
એમ
ઓવે પણ એને પકડી તમે દોડી હેડ્યા હતા નહીં?
ઓય
એમ
આને તો પડતો કરે ઉપાડીને
મને તો ઉપાય પડતો કર્યો તો.
દેખાતું જ નતું.
તો પછી ચેક કરવું પડશે મારે.
પણ દેખાતું જ નહીં, શું ચેક કરો?
તે તો હેડો આપણે જાય કન્યાના ઘરે.
હડો જાય કોક છે.
હા એમ
ઓય
ઓવે
હેડો,
દેખાતું નહીં ને અમે શોર્ટ શોર્ટ જ કરે આમ બૈડામ.
તો હું સંપલ પહેર હેડો.
પેલો
કોકેટ રમત વાળું કેવું હતું?
હા તો હું સંપલ પહેર હેડ. ચાલ
પેલો હટ પેલો મોટું બધું આવ્યું છે કોક.
હેડો હેડો હેડો.
હેડો. ચા કણ તમે કોકટ ગયા હતા?
આના ઘરે
એના ઘરે.
કોકેટ હતું, કોકેટ.
અલા ચા ચા કન્યા તો ઘરે નથી,
ઈરે ઘરે નહીં, પણ આઈકન કોક આવે ને સીધું મારવા આવે ને એવું કરે છે.
ઓવે
કશું દેખાતું ને ચા કાંઈ છે?
એનો અવાજ આવે ને તઈ બોલો, હમણાં બોલશે.
એ
તો ઘરે નહીં.
ઓય,
પાડી દીધું, ટોકો પાડી દીધું
કોન્યા આજ નહીં બોલતો આપણે બધા એટલે નકમ અવાજ આવે ને કશું દેખાય નહીં.
ઓવે
આ ખાટલો રે આમ બધો પડતો થયો તો એમને એમ.
તો ચા છે. હા
ઓવે
એમ
કોક છે આઈકન જબર પાછું હો.
તમારે વેમ પહેરી ગયું મગજમાં, કઈ ના હોય,
એટલે કોકેટ હતી.
પણ મેં ત્રણ વખત ટવકા પાડ્યા કાલ.
હા કોનિયા
હા હવે એમ કરતો પણ દેખાતો નતો.
નહીં બોલતો આ તો.
કશું કોઈ નહીં.
આજ નહીં બોલતો, કાલ બોલતો તો.
ઓવે
તને માર્યા હતા તમે?
આને તો મારે તો ચેવો આવે ધોરમ ધોડ.
માન તો ચોવો માર્યો હે.
અલ્લા ખોટી વાતું પડે, ખોટો મને હેરાન કરવા ખોટો વગર તો.
ના બૈડામ પડતી ભુવા ભો ઢેહા પમ જીવ વાગતું નહીં.
એટલે ના ના ડાયાજી, સાચી વાત.
કાલ તો શું થયું ખબર હે? અરે કરશન આવે ને ધોડીને અમાર કન ત્યાં બધા ઉભા હતા ને એકાબીજાને આમ ધોળું છોડે ને આમ ધક્કા મિલી મિલી પડતા કર્યા હે, કશું
હા
ઓવે
દેખાતું નતું.
અલ્લા ના હોય, ના ખોટો ગપ્પો મારશો નહીં.
કાલ પણ અમને એવા હેરાન કર્યા ને વાત જ જવા દો.
એમ
હોવે કરશન મને ભીટકાઈને હું કરશન ને ભીટકું ને એવા ધક્કા મારે સોના સોના.
અને અમે તો બા તઈને લડ્યા એકબીજાને સોડી અમે તો.
અમે તો તઈને લડ્યા એકબીજાને થોડી એમ કે તું મેલે ને તું મેલે એમ કરીને.
એટલે આ મને તો આમ આમ બાથમાં કાલે તો પૂછો આ કમરાને.
ઓવે એમ કરીને લડ્યા અમે તો બસ.
અને ઓને તો પાડી દીધો, અમે તો મેલીને થોડી હેડ્યા તાર.
ઓવે
તો આ તો કાંઈ છે ને. હેડો તો મને કામ હજુ ભેગા થાય, હું પૂછું શું હતું, કાંઈ છે
કોક છે તો ખરી જોડે ને છે પાછું કોનાજી જોડે જ. બે દાડા તીરે સુખી થઈ ગયો, તમને ખબર છે?
ઓવે
ના?
ગાડી લાવવાની વાતો કરે.
ઓવે
એટલે પણ મારી પાસે સોનાની બંગડી લેવા આવ્યો હતો,
એ બંગડી લેવા તો આવે પણ ગાડી ટ્રેક્ટર ને એવું બધું લાવવાની વાતો કરે.
ઓવે
પૈસા વાળો થઈ ગયો રાતો રાત.
ચાલ આવ્યો કશું હજી
એ તો હવે લાવશે એમ કેતો, મારે સુખનો સૂરજ ઉગ્યો કે.
આ તો ઘરે નહીં લેવાય જતો રહ્યો હોય.
ખાલી ખાલી કહેતો હોય છે.
ઈ કે મારે સુખનો સૂરજ ઉગ્યો એમ કેતો તો.
એટલે સાચી વાત, મને ભેગો થયો તો કહેતો તો.
ઓવે
એમ.
બાઈક ને ટ્રેક્ટર ને એવું લાવવાનું કરે.
સારું હેડો તો હું તો જઉં તો હવે તો ભલે લાવતો હોય.
હા,
અને તમે હવના ઘરે જો ને કે કશું માર ખાવાનું કઈ ના આવે, એવું બધી વાતો હોય ખોટી.
પણ કલાક અમે રાતે એકલા હોય છે ને, રાતે આવે શું કરવાનું અમારે તો?
હા તો આવે જ મને ટોકો પાડજો.
હા તો તમે જો.
હો.
કોક છે તો ખરી ને.
મારે વાય રહેવું ને હું એ ડાયબા હળવા રેડ્યો દઉં.
મારે હોય નથી રહેવું હો. મારે કોમ છે ક્ષેત્રનું.
એટલે આપણે તો
હે
હા
આપણે જાવું નહીં હવે.
જો
ઓવે ડાયબા ભલે જ્યાં.
આપણે કોક ગોતા ઘરમાં ડાયબા અમે જતા રહે તો ડાયબા હતા એટલે મેં કીધું કે મારે આબુ છે, તેમ કરીને ડાયબા મેં લેવા આપણો આના ઘરમાં ગોતા કોક જડી જાય તો કોક લાવે તો છે જ રહ્યો.
ઓવે હા ઓવે હા હા કોણ ગોતા.
અમે ગોતા કોક ચોરીને તો લાવે જ થઈ રહ્યો અમે.
એ સંપલ કાઢી દીધું પાછા અંદર ના પહેરાય ઘરમાં.
હોવે, ચંપલ ના પહેરાય ઘરમાં. પાછા કોન્યા ના આવે ને બધું મેલીને તોડવું પડશે કાન.
ઓવે
એ શેણા ખાવા?
એટલે તું ગોતવાનું કર ને, સડ્યા ખાવાનું કર, સડ્યા ખાવા આવ્યો છું તારી.
શેણા મેં તો પાડી દીધું ખાઉં.
આપણે ગોતવા આવી ગોત ને વસ્તુ તો સડ્યા ખાવાનું ક્યાં કરે છે તારી? કોઈ જડતું નહીં મારું બેટું ચેણિયા. કોક લાયો તો છે ચેણિયા રહ્યો, પણ છે કોઠે મેલ લીધું એવું લાગે.
ઓવે લાયો તો છે કોણ
કઈ
છે પાછું સારું પણ.
કોક તે હારું પાછું હો.
ઓવે
જડતું નહીં પણ.
લાઈન લેબુ લઈ લઉં શરબત બનાવવા. લે
કરશન કોઈ જડ્યું?
લેબુ તો લઈ લીધું શરબત બનાવવા.
બતીથી ગોતો.
બત્તીથી ગોતા હોય. કરશન કોઈ જડ્યું?
ઓય
ચેણિયા કરશન ચોજ્યો? હે કરશન
એટલે ચાલ જેવું કાલ આપણે મિલીને જતા રહ્યા ને આપણે મિલીને જતો રહ્યો લાગે.
હા
મેલીન જતો રહ્યો છે અરે આપણને.
હા એવું લાગે હો.
એટલે આર્યો,
આપણે કાલે મેલીન નતા જતા રે માર પડી એટલે આપણને મેલીન જતો રહ્યો એવું લાગે હો.
ઓવે
અરે
એટલે આર્યો હોય કન.
અને અવાજ તો આવે છે તાર.
એટલે અવાજ તો આવે તને દેખાતો કેમ નહીં હારે?
ઓવે લા કરશન
હવ
કરશન બોલે તો હે, દેખાતો કેમ નહીં હારે?
બોલે તો હે તાર, દેખાતો કેમ નહીં?
કરશન
હવ
એટલે મને નહીં દેખાતો તાર.
ચોકા ને ચેણિયા તે દેખાતો જ છે તો નહીં ચેણિયા વારે.
એટલે ઓવે
મારા બેટા મને ભારતા ચમ નહીં?
જ્યો ચોકણ હારે
બાડિયા થઈ ગયા શું આર્યા તો?
લા કરશન
કરશન
લેબુ નો કોક કમાલ લાગે હે.
નક્કી અરે આપણે બેન મેલીન જતો રહ્યો લાગ્યો, પણ અવાજ તો આવે તરવાનો.
એટલે અવાજ આવે છે. ઓવે એનો અવાજ આવે છે.
આ કોન્યા જેવું થાય છે, અવાજ આવે ને દેખાતો નહીં, શું થયું મારું બેટું?
હા હા દેખાતો નથી.
મને લેબુ મિલ જાય દીધી કરી.
ગોતવા તો આપણે તઈને આયા હતા, તાર આપણે તો કશું જડી નહીં.
વાહ
શું લે જઈ ભાઈ
એટલે ચા ગયો તો તું?
હોય કણે જ હતું.
એટલે અમે તો ચાંદના ભાળતા જ નથી તાર.
ચા કરવા હતો તારને ગોતા તને અમે તો વસ્તુ ગોતા ગોતા તને ગોતા મળે.
એટલે હોય કણ હતો. હા ગોતો તો હું.
અવાજ આવે છે પણ અમે તને ભાળતા જ નતા.
એવું એમ,
ઓવે
અમે તો વસ્તુ ગોતા ગોતા તને ગોતા મળે, ક્યારે જતો રહ્યો છું અહીંથી?
એવું એમ ને
તારે ગોતા ગોત ગોત જડે તો હટ હવે.
હું તો અમન મિલીને જતો ના રે. અમે તો ચાંદના ગોતા રહા.
એને તો કોઈ જડતું નહીં મારું બેટું હો.
લેબુ કોક હે.
લા કરશન હમણાં
આ બાજ ગોતો લે.
અહીંયા એટલે જતો રહ્યો શું પાછું કરશે?
ચાજે કરશે. અલે આને શું તારી હે જાવ એ જતો રે ખરી ખાઈ.
અને મને તો અડી પાછું.
આ અહીંયા કોક આવ્યું એવું લાગે હો.
ના રે,
કરશન મેલીને જતો રે લાગે આપણો નો.
કોકેટ જડી કોકેટ.
મેરે દોડી હેડ્યો શું?
મને બૈરામ પડી જબરો.
એનો અવાજ તો આવે છે,
તો એનો અવાજ આવે. આ જેણિયા
એનો અવાજ આવે છે યાર.
અવાજ આવે પણ બૈરામ પડે નહીં એનું શું હવે?
તો આપણે હવે કોઈ કરવું પડશે.
કોક કરવું પડશે. જેણિયા કોક કરતો હોય, મને તો પડે છે જબર ઢોલું ઢોલું.
દોડશે આપણે તો દોડવાનું કર, મર્યા હાથ તો.
ઢોળવાનું કરો, સંપલ નહીં પહેરો. કોક આવ્યું તો છે જ.
કોન્યાના ઘરમાં આરી જ કોકેટ હતી, એ કઈ આપણા હાથમાં આવી ગયો કરશન માલે માલ તો પછી હડવાનું કરો.
હવે માર્યા તો બહુ કાલ જબર માર્યા, પણ હવે છે ને કોક સાધન લાવવાનું વિચારું. અલે આ કશું છે જ નહીં તો આપણો તો હું હિટકણો છે ને ક્યાં કન હિટકણો હું
આર્યો કોન્યો કાલે મન મારી ગયો તો આરી જ જાણા જોડે હતું કોકેટ.
કોક ભરમ આવ્યું લાગે મને.
આજ મેનો બદલો વારો.
આ શું આવ્યું? આ કમળી હરખી રે કમળી.
કમળી નહીં, હા કરસન્યો તારો બા.
આ ધોળા દાડે પરસાલવા આયા. કમળી જો કમળી. આ નક્કી આ લેબુ કોકના હાથમાં આવી ગયું લાગે, કોન્યાનું કોક કોકના હાથમાં આવી ગયું લાગે. કમળી આવે કમળી આવે નાટક કરે નહીં. આ ઓલા ત્રણમાં જે કાંટા
કરસન્યા હવે પછી નાખવાનું કરતી તો.
હજાર કરી નાખ્યો. આનું મારે કોક કરીને જોવું પડશે. ઘરે જઈને પેલો તો કળશ ફેદવો પડશે. જો અંદર લેબુ મેલીને ગયો તો કોઈ લઈ નહીં ગયું, એ ચેક કરવું પડશે એકદમ. મકોડા ભાજી નાખ્યા, મકોડા બે દન ઉપાડીને પસાર તો કર્યો. આ હવે મારે જોવું પડશે, પેલો તો કળશમાં જ જવું પડશે.
આ મારું વઢિયારા.